અને જે મહારાજા ઉપર વાત કરી હતી, રોટી બેટીના વ્યવહાર ઉપર વાત કરી હતી, તો my dear Parshottam Rupala સાહેબ, આ ક્ષત્રિય સમાજે એ ક્યારેય પણ રોટી બેટીના વ્યવહાર એ અંગ્રેજો સાથે કર્યા નથી. એને એક જ વ્યવહાર કર્યો છે પરસોત્તમભાઈ, એને ફક્ત માથા દેવાનો અને માથા લેવાનો વ્યવહાર કર્યો છે, બીજો એકેય વ્યવહાર નથી કર્યો. એટલે પરસોત્તમભાઈને કદાચ ઇતિહાસ ખબર નહીં હોય એવું આપણે સમજીએ છીએ. બાકી છે તો ડાયરાના નેતા, એટલે ઓલા કલાકારો હમણાં કઈ બોલતા નથી. જોયું તમે? બહુ બાકાજીકી બાકાજીકી કરતા હતા ને, ક્ષત્રિયોને પાળો ચડાવતા હતા, રાજપૂતોની વાતો કરતા હતા, એ ક્યાં ગયા બધા? એ બધા ગુમ થઈ ગયા. જઈને હું કહેવાય કે ઉંદરડાની જેમ હંતાઈ ગયા. એટલે એમને પણ કહેવા માંગીએ છીએ કે આ જ્યારે લડાઈ લડીએ છીએ ત્યારે કાંઈ નથી કરી શકતા તો એક નાનો વિડીયો તો બનાવો સમર્થનમાં કે ક્ષત્રિય સમાજના આજે અસ્મિતાનું અપમાન થયું છે એમાં અમે ક્ષત્રિય સમાજ સાથે ઊભા છીએ. આ દોગલી નીતિ અમે નહીં ચલાવી લઈએ. અને સ્ટેજ ઉપરથી બાકાજીકી બાકાજીકી જે કરો છો, જે તમારું વાસ્તવિક ચરિત્ર છે એ આજે છતું થાય છે. એને એ ખોટાનો વિરોધ એ ડંકેની ચોટ ઉપર કરવો જોઈએ. ખોટાનો વિરોધ એ ડંકેની ટોચ ઉપર જઈને પણ કરવો જોઈએ. ઇતિહાસ છે ને, ઇતિહાસ એ નમાયેલાને યાદ નહીં રાખે, ઇતિહાસ એ તળિયા ચાટવા વાળાને યાદ નહીં રાખે, ઇતિહાસ તમારા જેવા યોદ્ધાને યાદ રાખશે કે જ્યારે અસ્મિતાની લડાઈ હતી ત્યારે તમે લડતા હતા. ક્યારેક કોઈક આપણો દીકરો કે આપણો દીકરી આપણે પૂછશે આવનાર ભવિષ્યમાં કે પપ્પા કે મમ્મી, કે જ્યારે અસ્મિતા ઉપર લાંછન લાગ્યું, જ્યારે અસ્મિતા ઉપર જ્યારે કટુ વચનો કહેવામાં આવ્યા, જ્યારે પરસોત્તમ રૂપાલાએ જ્યારે આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડી એવી વાત કરી, ત્યારે તમે શું કરતા હતા? અને ત્યારે જવાબ દેજો કે અમે આ લડાઈ હતી, એ લડાઈ તમામ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પક્ષ બધું જ મૂકી અને આ લડાઈ લડતા હતા. અત્યારે આ લડાઈ જે છે તે એ આપણી એક વ્યક્તિ વિશેષ લડાઈ છે. અને આ વ્યક્તિ વિશેષ લડાઈ એટલા માટે છે કારણ કે જે બફાટ થયો છે, જે વાણી વિલાસ થયો છે, એ વાણી વિલાસ પરસોત્તમ રૂપાલાએ કર્યો છે. અને એ પરસોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો તો આપણે તો ફક્ત એમને એટલું જ કહીએ છીએ કે જેના મનમાં અને જેના દિલમાં ક્ષત્રિય પ્રમાણ ક્ષત્રિયની જે અત્યારે અસ્મિતા છે એને લાંછન લાગે છે એવા શબ્દો કીધા, એના દિલમાં રહેલો જે કચરો છે એ જ્યારે બહાર આવ્યો છે, એના મનમાં રહેલો જે સડો છે એ સડો બહાર આવ્યો છે, તો આવા લોકો એ સરપંચ બનવાને લાયક નથી અને આપણે સંસદ બનાવવા જઈ રહ્યા છીએ.
હોય છે, જે અમારા કાઠિયાવાડનું નાક કહેવાય એવા કાઠી સમાજ, કાઠી રજપૂત સમાજે ગતરોજ જેના ઓલા કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના જે ભાજપૂતો હતા તેને થોડીક બે વાત કરી કે મૂકી, તો આજે એની સામે બીજી બે પ્રેસ કોન્ફરન્સ થઈ અને ક્ષત્રિય સમાજની જે અસ્મિતાની લડાઈ છે, સ્વાભિમાનની લડાઈ છે, એમાં આજે તમામ કાઠી સમાજના જે આગેવાનો હતા એને ફરીથી આપણી વાત સાથે સુરમાં સુર પુરાવ્યો છે. તો હું અહીંથી વિનંતી કરું છું, આપણે કાઠી રજપૂત સમાજને બે તાલીઓથી વધાવી લઈએ.